નમસ્કાર દર્શક મિત્રો, The Golden Voiceમાં આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત છોટાઉદેપુર ખાતે દેશના ગૃહમંત્રી આવવાના હોય ત્યારે જિલ્લા પોલીસ વડા સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓએ સ્થળ મુલાકાત કરી. લોકસભા ચૂંટણીના મતદાનને 4 દિવસ બાકી છે ત્યારે ચૂંટણી પ્રચાર અંતિમ ચરણમાં છે. છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના સમર્થનમાં આવતીકાલે દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સભા સંબોધશે અને જશુભાઈ રાઠવા માટે મત માગશે. અમિતભાઈ શાહની સભાને લઈને ભાજપ સંગઠન અને પોલીસ વિભાગ તૈયારીઓ કરી રહ્યું છે અને અમિતભાઈ શાહની સભા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સભા સ્થળ પર આજે જિલ્લા પોલીસ વડા સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓએ મુલાકાત કરીને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી હતી, જ્યારે ભાજપ સંગઠન દ્વારા મોટી સંખ્યામાં જનતા અને કાર્યકરો હાજર રહે તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.